નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે 30 ઓગસ્ટથી લઈને 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, હાલ જે વાવાઝોડું સક્રિય છે તેની શક્યતા કેટલી વધુ છે અને કઈ જગ્યાએ નુકસાન પહોંચાડી શકે તેવી શક્યતા છે. અન્ય પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે અને આવનારા દિવસોમાં સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ તો વાવાઝોડાની, જે અસના નામનું વાવાઝોડું છે એ કચ્છના ઉત્તરી પટ્ટા અને પાકિસ્તાનના દક્ષિણી પટ્ટામાં અત્યારે સક્રિય થયું છે. પરંતુ મિત્રો, તેનાથી ગભરાવાની જરૂર નથી. અત્યારે યુટ્યુબ ઉપર હોવા ચાલી રહ્યો છે કે અસના વાવાઝોડાથી ભયંકર તબાહી થશે, તો મિત્રો એવું ખૂબ જ ઓછી શક્યતા છે, કારણ કે આ વાવાઝોડું અત્યારે 4થી 5 કલાકમાં અરબી સમુદ્રમાં આગળ વધી જાય તેવી શક્યતા છે. પરંતુ આ વાવાઝોડામાં જે પવનની ગતિ વધુ છે તેના લીધે થઈને થોડી નુકસાની થઈ શકે છે અને તે પણ કચ્છના પશ્ચિમ તરફના વિસ્તારમાં. એટલે મિત્રો, સમગ્ર ગુજરાતને આ વાવાઝોડાની અસર બિલકુલ નહીં થાય. વાવાઝોડાને લઈને ગભરાવાની બિલકુલ જરૂર નથી. અને આ જે વાવાઝોડું છે બપોરે 3 અથવા તો 4 વાગ્યા સુધીમાં અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધી જાય અને Gujarat ઉપરથી ખતરો ટળી જાય તેવી શક્યતા છે. ઉપરાંત મિત્રો, અત્યારે જે ભારે પવન જોવા મળી રહ્યો છે, જેમાં 40થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી રહ્યો છે, જેના કારણે જે ક્લાઉડ ફોર્મેશન બન્યું છે, લો ક્લાઉડ ફોર્મેશન બન્યું છે, તેને પણ ધક્કો વાગી રહ્યો છે અને જે વરસાદી વાદળો છે તે પણ ધીમે ધીમે હટી રહ્યા છે. અને ગુજરાતના અંદાજિત 50% વિસ્તારોમાં વરસાદે 50થી 80% જે વરસાદનું પ્રમાણ હતું તેમાં વિરામ લીધો છે અને એક વરાપનો સામાન્ય રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે અને આગામી 24 કલાકમાં હજુ પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. હવે મિત્રો, અત્યારે જે વાવાઝોડું સક્રિય છે તેમાં અરબી સમુદ્રના વિપરીત પવનો ઉપરાંત બંગાળની ખાડીનું જે લો પ્રેશર સિસ્ટમ સર્જાયું છે તેના પવનોનો પણ ધક્કો મળી રહ્યો છે, જેના કારણે આ વાવાઝોડું ઝડપથી એ અરબી સમુદ્રમાં સમાઈ જાય તેવી શક્યતા છે. સાંજે 4 વાગ્યા સુધીમાં અરબી સમુદ્રમાં તે આગળ વધી જાય અને Gujarat ઉપરથી ખતરો ટળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આવનારી તારીખ મિત્રો 3 સપ્ટેમ્બરથી ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ જશે અને તે મધ્ય ભારત તરફ આગળ વધી જશે અને 3 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, દક્ષિણ તરફના વિસ્તારથી તેની શરૂઆત થશે. પરંતુ હાલ જે નદીઓના જળસ્તર વધ્યા છે, ભયંકર નુકસાની થઈ છે, તેમાં અત્યારે આપણને રાહત મળશે. નદીઓના જળસ્તરમાં પણ નોંધપાત્ર ઘટાડો થાય તેવી શક્યતા છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, પૂરની પરિસ્થિતિ કેવી છે, નુકસાની કેવી છે, તમામ પ્રકારની માહિતી આપી દેજો. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે તારીખ 30 ઓગસ્ટ છે, તો આજે સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્ર કહી શકાય કે પશ્ચિમ તરફનો જે વિસ્તાર છે તેમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ગુજરાતના જે બાકી રહી ગયેલા વિસ્તારો છે તેમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો, યલો એલર્ટવાળા વિસ્તારમાં વરસાદની શક્યતા ધીમે ધીમે ઘણી બધી ઓછી થઈ જશે, પરંતુ ઓરેન્જ એલર્ટ છે તેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચના વરસાદ થઈ શકે છે અને જ્યાં રેડ એલર્ટ છે ત્યાંમાં 8 ઇંચથી વધુ વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, આગામી 24 કલાક કચ્છનો ખાસ કરીને પશ્ચિમ તરફનો વિસ્તાર અને સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર રેડ એલર્ટ માટે વધારે કહી શકાય કે અસરકારક હોય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, સમગ્ર Gujarat ઉપરથી ધીમે ધીમે અત્યારે જે સિસ્ટમ હટી રહી છે અને એક વરાપનો રાઉન્ડ પણ આવી રહ્યો છે, જે એક Gujarat માટે રાહતના સમાચાર કહી શકાય છે. તારીખ 31 ઓગસ્ટથી હજુ પણ વરસાદનું પ્રમાણ ઘટી જશે, પરંતુ મિત્રો, તારીખ 3 સપ્ટેમ્બરથી ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે, એટલે આપણને 2 કે 3 દિવસ વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. કોઈ વિસ્તારમાં તો ટૂંકા ગાળાનો તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદી વાતાવરણ છે તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.